નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, ફરી એકવાર આપણે વિડીયો લઈને આવી ગયા છીએ ધોરણ નવ દ્વિતીય પરીક્ષા બે હજાર પચીસ છવ્વીસ, જે તમારે વિષય હિન્દી, બરાબર? વિષય હિન્દીનું આપણે પેપર લઈને આવી ગયા છીએ. ફરી એકવાર વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા દરેક ધોરણના પેપર આપણને વોટ્સઅપ કરી આપો ટ્રિપલ નાઇન બ્યાસી અડસઠ ત્રણ ચોસઠ નંબર પર, બરાબર? જેથી કરીને આગળ દરેક વિદ્યાર્થીને હેલ્પફુલ થઈ શકે. અને આમાંથી જ આવા જ પેપર તમને આવા પાંચથી છ પેપર હિન્દીના તમે સોલ્વ કરશો તો સો ટકા ગેરંટી, તમારે એંસી પચાસમાંથી તમારે વિદ્યાર્થી મિત્રો પચાસમાંથી કેટલા તમારે ચાલીસથી પિસ્તાલીસની વચ્ચે સો ટકા આવશે. વિદ્યાર્થી મિત્રો, પાંચથી છ માર્ક્સનું જ બદલાય. તમારે ખાસ કરીને પાંચથી છ પેપર તમે આવા કરી નાખો, બરાબર? તો તમારે બધા જ પ્રશ્નો આવી જાય દ્વિતીય પરીક્ષાના જેટલા લગતા હોય એ બધા જ, બરાબર? તો તમારે એટાસથી ત્રીસ ઉપર તો તમે નહીં, ત્રીસ ઉપર તમે આખી ચોપડી નહીં કરો, પણ પાંચથી છ પેપર તૈયાર કરી નાખશો તો તમારે એટાસથી વિદ્યાર્થી મિત્રો તમારે આના માર્ક્સ તમારે આવી જશે, ચાલીસથી ત્રીસથી ચાલીસની વચ્ચે તો આવી જશે સો ટકા, બરાબર? તો એ તમારે જોવાનું રહેશે દ્વિતીય પરીક્ષા બે હજાર પચીસ છવ્વીસ, બરાબર? તો ચાલો અહીંયા આપણે જોઈ લઈએ હવે વિભાગ એ ગંધ વિભાગ અહીંયા આપેલો છે. અહીંયા કીધું છે કે વિકલ્પો આપણે અહીંયા લખવાના છે, સહી વિકલ્પ ચૂનકે લીખીએ, બે ગુણ રહેશે તમારે અહીંયા. અહીંયા છે રાની કે લીએ બરામદા ક્યા બન ગયા થા? કુછ કુછ કરકે દિખતા કેસા હૈ, કુછ કરકે દિખના કેસા હૈ. એ જ રીતે અહીંયા તમારે જોઈ લેવાનું છે. હિન્દીમાં તમારે અહીં આઈએમપી પ્રશ્નો અહીંયા તમને આપેલા છે. આમાં વાહ નિમ્નલિખિત વાક્यांશ में सही वाक्यांश चुनकर पूरा वाक्य फिर से लिखिए, બે ગુણ રહેશે તમારે. ત્રણ નંબરનો છે का यही भारतवर्ष है जिसका सपना तिलक और गांधी ने देखा था, रविंद्रनाथ ठाकुर ने देखा था, કોને देखा था? આમ लोगों ने देखा था, तिलक और गांधी ने देखा था। એ જવાબ આવે કે શું આવે નીચે કમેન્ટ કરો. बात करते हुए मोहन रुक गया था और चुप सी छा गई थी क्योंकि, અહીંયા તમારે જવાબ લખવાનો રહેશે. સહી વિકલ્પ ચુનકર રિક્ત સ્થાન કી પૂર્તિ કીજીએ, બે ગુણ રહેશે તમારે. जूही ने खाली जगह को दुत्कारा था, जादू શબ્દ સુનતે ही ખાલી જગ્યા ક્રોધિત હો ઉઠે. ત્યાર પછી છે નિમ્નલિખિત પ્રશ્નો કે એક એક વાક્ય में उत्तर लिखिए। रानी कौन सी साहित्यकार रानी कौन सी साहित्यिक પ્રકાર હૈ? ત્યાર પછી છે થાનેદાર કી ક્યા વિશેષતા થી? એ જ રીતે અહીં નિમ્નલિખિત પ્રશ્નોના પ્રશ્નો કે દો થી તીન વાક્ય में उत्तर लिखिए, બે ગુણ રહેશે તમારે અહીંયા. નવમો છે મનમોહન કો તૈરના सीखने के बारे में સૂર્યનારાયણ ને ક્યાં કહા? અથવા વિદ્યાર્થી મિત્રો તમારે અહીં એના ઓપ્શનમાં રહેશે અથવામાં અહીં રહેશે વિદ્યાર્થી મિત્રો.
लेखक ने ऑटो वाले की बात को क्यों स्वीकृत स्वीकृत क्यों दी? लेखक ने ऑटो वालों की बात को स्वीकृति સ્વીકૃતિ ક્यों दी? એ જ રીતે અહીંયા પાંચથી ચારથી પાંચ વાક્યોમાં उत्तर लिखिए। कंडक्टर ने अपनी ईमानदारी कैसे बताई? अथवा मोहन का चरित्र चरित्र चित्रण कीजिए। मोहन का चरित्र चित्रण कीजिए। મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. મોહન का ચરિત્ર ચિત્રણ કીજીએ. ત્રણ ગુણ રહેશે તમારે, બરાબર, જોઈ લેવાના છે. ગ્રંથ વિભાગની વાત પૂરી થઈ ગઈ. હવે પંત વિભાગની વાત કરી લઈએ. વિભાગ બી, પંત વિભાગ, બરાબર, આઈએમપી કહી શકાય વિદ્યાર્થી મિત્રો. અહીંયા છે વિકલ્પો તમારે અહીંયા આપેલા છે વિદ્યાર્થી મિત્રો, આ વિકલ્પો તમારે લખવાના છે. બે માર્ક્સ રહેશે. કેટલા? બે માર્ક્સ. મુક્ત હમ ચાહે એક હી ખાલી જગ્યા કી કામના, નર વૈભવ હેતુ ખાલી જગ્યા है। सही वाक्यांश चुनकर पूरा वाक्य फिर से लिखिए। सज्जन धन समग्र ખાલી જગ્યા, આજ બંબો કે રૂપ में ખાલી જગ્યા. અહીંયા તમારે સહી વાક્ય પૂર્તિ કરવાની છે. બે ગુણ રહેશે આના. અહીંયા ખાલી જગ્યા રિક્ત સ્થાન કી પૂર્તિ કીજીએ, તમારે અહીંયા રિક્ત સ્થાન લખવાની છે, બરાબર, બંને અહીંયા આપેલી છે. એ જ રીતે અહીંયા એક એક વાક્યમાં તમને ઉત્તર લખવાના છે. અહીંયા બે ઉત્તર આપેલા છે વિદ્યાર્થી મિત્રો, એ જોઈ લેવાના. ત્યાર પછી આગળ આપણે વાત કરીએ અહીંયા, તો અહીંયા છે દોથી બેથી ત્રણ વાક્યમાં તમારે ઉત્તર લખવાના છે. આર્યો કી ક્યા વિશેષતા થી? મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન, આર્યો કી ક્યા વિશેષતા થી? દીન બંધુ કે સામાન કિસે બતાયા ગયા હે, ક્યુ? બરાબર, બે માર્ક્સમાં છ, દો તીન વાક્ય કે ઉત્તર લીખીએ. બે માર્ક્સનો એક જ પ્રશ્ન પૂછાશે અહીંયા. નિમ્નલિખિત પાંચ છે છ વાક્ય મેં ઉત્તર લીખીએ. અહીંયા તમારે ત્રણ માર્ક્સનો એક જ પ્રશ્ન પૂછાશે, બરાબર. આજ મનુષ્ય કા આજ મનુષ્ય કિસ સંઘર્ષ મેં રત હૈ? અથવા તમારે તુલસીને અર્પણ अपने ભગવાન કે બીચ कौन से कौन से બંધન જોડતે હૈ, ક્યુ? વ્યાકરણ તમારે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કહી શકાય વિદ્યાર્થી મિત્રો. વ્યાકરણ તમારે અહીં મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કહી શકાય, બરાબર. વિભાગ સી વ્યાકરણ વિભાગ તમારે અહીંયા લખવાનું છે, વ્યાકરણ વિભાગ, બરાબર. તો ચાલો અહીંયા આપણે હવે વ્યાકરણ વિભાગનું સંપૂર્ણ સોલ્યુશન, સોલ્યુશન નહીં પરંતુ પ્રશ્ન બેંક જોઈ લઈએ. અહીંયા તમને એકવીસમો મુહાવરે તમારે અહીંયા આપેલો છે, મુહાવરેના અર્થ લખવાનો છે. કહાવત કા અર્થ સ્પષ્ટ કીજીએ. તમારે અહીંયા છે નિમ્નલિખિત વાક્ય કા શુદ્ધ કીજીએ. ત્યાર પછી છે નિમ્નલિખિત શબ્દ કા વિરોધી શબ્દ લીખીએ. નિમ્નલિખિત શબ્દ કા પર્યાયી શબ્દ લીખીએ. ત્યાર પછી છે નિમ્નલિખિત શબ્દ કે શબ્દ સમૂહ કે લીએ એક શબ્દ લીખીએ. નિમ્નલિખિત શબ્દ કા ઉપયોગ ઉપસર્ગ બતાઈએ, બરાબર. તો આ તમારે જોવાનું રહેશે.
ત્યાર પછી આગળ આપણે વાત કરીએ અહીંયા તો છે નિમ્નલિખિત વાક્ય મેં સે ભાવવાચક સંજ્ઞા બતાઈએ. નિમ્નલિખિત વાક્ય में से કર્તૃવાચક સંજ્ઞા બતાઈએ. નિમ્નલિખિત વાક્ય में से વિશેષણ પહેચાન કર બતાઈએ. ત્યાર પછી છે નિમ્નલિખિત શબ્દ કે સમાસ પહેચાન કર લીખીએ, બરાબર? તો એ તમારે જોવાનું છે. આ બધું જ તમારે વ્યાકરણ તમારે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ અહીં કહી શકાય, બરાબર? મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વ્યાકરણ તમારે અહીંયા છ વિદ્યાર્થી મિત્રો. તો ખાસ કરીને અહીંયા વ્યાકરણ તમે તૈયાર કરી દેજો, કારણ કે આ વ્યાકરણ તમારે આઈએમપી છે વિદ્યાર્થી મિત્રો, બરાબર? વ્યાકરણ is most important. વ્યાકરણ જ તમારે આ ગુજરાતી અને આમાં બંનેમાં આ જે વ્યાકરણ વિભાગ છે એ તમારે આઈએમપી છે, બીજું કંઈ આઈએમપી નથી. વ્યાકરણ વિભાગ ખાસ કરીને તમારે જોઈ લેવાનો, બરાબર? કારણ કે વ્યાકરણ વિભાગ આવડશે તમને તો બધું આવડવાનું છે. અને તમે આ પાંચથી છ પેપર ક્લિયર કરી નાખો તો તમને આખું હિન્દી આવડી જાય, બરાબર? જેટલું હોય એટલું, એટલે કે તમારી ચાલીસ ગુણ આખું તો ન આવડે પણ ચાલીસથી પચાસ માર્ક્સમાંથી ચાલીસ ગુણ તો આવી શકે એની સંભાવના ખરી. વિભાગ ડી લેખન વિભાગ, અહીંયા તમારે આપેલો છે, આ નિર્મલ ફકરો આપેલો છે, એના પરથી પ્રશ્નના જવાબ લખવાના છે તમારે અહીંયા, બરાબર વિદ્યાર્થી મિત્રો? તો આ જોઈ લેજો તમે, ખાસ કરીને ભૂલતા નહીં. પ્રશ્નોના જવાબ તમારે અહીંયા ત્રણ માર્ક્સમાં પૂછેલા છે. ત્યાર પછી અહીંયા તમારે આ એક પેરેગ્રાફ આપેલો છે વિદ્યાર્થી મિત્રો, એ પેરેગ્રાફ કહાની લીખકર ઉચિત શીર્ષક ઓર બોધ લીખીએ, બરાબર? એટલે કે આ કહાની તમારે લખવાની છે. એ કહાની પરથી તમારે વિદ્યાર્થી મિત્રો ઉચિત શિક્ષક શીર્ષક આપવાનું છે અને એ શીર્ષક પરથી તમારે બોધ પણ લખવાનો રહેશે. આના તમારે કેટલા ત્રણ ગુણ રહેશે વિદ્યાર્થી મિત્રો. અથવા તમારે અહીંયા નિર્મલ પત્ર લેખન કીજીએ, બરાબર? એના તમારે પત્ર લેખ આ ના લખવું હોય તો તમારે પત્ર લેખન લખવાનું છે. અપને મિત્ર કો જન્મદિન કી સ્વાગત કે સાથ એક પત્ર લેખન ભેજીએ. નિમ્નલિખિત સો શબ્દો મેં લીખીએ નિબંધ તમારે અહીંયા લખવાનું છે વિદ્યાર્થી મિત્રો. તમારે અહીંયા શું નિબંધ અહીંયા તમને કીધો છે, તો અહીંયા નિબંધ તમારે સો શબ્દોમાં લખવાનું છે. કેટલા ગુણ રહેશે તમારે અહીંયા? એના છ ગુણ રહેશે. તો ખાસ કરીને જોઈ લેજો. નિબંધમાં તમારે આઈએમપી કહી દઉં તો વૃક્ષારોપણ પૂછાય જ છે, બરાબર? ગુજરાતીમાં પણ વૃક્ષારોપણ આવે છે, હિન્દીમાં પણ વૃક્ષારોપણ આવે છે, તો વૃક્ષારોપણ ખાસ કરીને કરી લેવું. ધોરણ નવમાં સિનેમા સે લાભ ઓર હાનિ તથા મોબાઈલ સે લાભ ઓર હાનિ, બરાબર? બંને એક જેવા જ હોય છે, તો આ બંને કરી લેવા. મેરી પ્રિય પુસ્તક, બરાબર? મેરી પ્રિય પુસ્તક ખાસ કરીને આમાં એટલો બધો પૂછાતો નથી, પરંતુ તૈયાર કરી લેવો, કારણ કે આ પ્રશ્નપત્રમાં છે. તો બસ આટલે આજનું પેપર અહીંયા પૂર્ણ કરીએ છીએ વિદ્યાર્થી મિત્રો, બરાબર? તો આજનું પેપર અહીંયા ધોરણ નવ પેપર પૂર્ણ થાય છે. વિષય હિન્દી. સમય તમારે અહીંયા તમને કહી દઉં, હવે છેલ્લા કહું છું, બે કલાક રહેશે. વિદ્યાર્થીનું નામ તમારે અહીંયા લખી દેવાનું રહેશે. વર્ગ અહીંયા આપેલો છે, નંબર અહીંયા આપેલો છે, નિરીક્ષકની સહી તમારે અહીંયા કરી દેવાની રહેશે, બરાબર, જે નિરીક્ષક હોય એ. તો ચાલો, અને હા, એક ખાસ વાત કે તમારે દરેક પ્રશ્નપત્ર અમારી ટ્રિપલ નાઇન બ્યાસી અડસઠ ત્રણ ચોસઠનું વોટ્સઅપ ચેનલ છે, એના પર તમારે મોકલી દેવાની, વોટ્સઅપ નંબર છે એના પર તમારે મોકલી દેવાનો રહેશે. તો ચાલો મળીએ નવા વીડિયો સાથે. Thank you so much. Video જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.